ચેપ્ટર 2, ચાકગતિ. પંખાની ગતિ, ભમરડાની ગતિ, ચકડોળની ગતિ. પૃથ્વીની પોતાની ભ્રમણ અક્ષને અનુસરીને વર્તુળાકાર ગતિ એ ચાકગતિના ઉદાહરણ છે. ચાકગતિ સમજતા પહેલા આપણે દ્રઢ પદાર્થ વિશે સમજીએ. સૌપ્રથમ તો દ્રઢ પદાર્થ શું છે? તો તેની વ્યાખ્યા, કણોના જે તંત્રમાં કણો વચ્ચેના સાપેક્ષ અંતરો અફર જળવાઈ રહેતા હોય તેને દ્રઢ પદાર્થ કહે છે. દ્રઢ પદાર્થ એક આદર્શ વિભાવના છે, કારણ કે કણોના તંત્રમાં કણો વચ્ચેના સાપેક્ષ અંતરો અફર જળવાઈ રહેવા જરૂરી નથી. ભૌતિક વિજ્ઞાનની દ્રષ્ટિએ દ્રઢ પદાર્થ અને ઘન પદાર્થ એ તદ્દન સમાન નથી. દ્રઢ પદાર્થ અને ઘન પદાર્થ બંને અલગ અલગ છે ભૌતિક વિજ્ઞાનમાં. ઘન પદાર્થનું વિરૂપણ થઈ શકે છે, જ્યારે દ્રઢ પદાર્થનું વિરૂપણ થઈ શકતું નથી. ઘણા વ્યવહારિક હેતુ પૂરતું ઘન પદાર્થને દ્રઢ પદાર્થ તરીકે લઈ શકાય છે. દ્રઢ પદાર્થ એટલે ધારો કે આ એક દ્રઢ પદાર્થ છે, તો તેમાં આ રીતે કણ છે પી અને એક કણ છે ક્યુ અને આર, ત્રણ કણો છે. કણોના જે તંત્રમાં કણો વચ્ચેના સાપેક્ષ અંતરો, અહીં પી અને આર વચ્ચેનું જે અંતર છે એ બદલાવાનું નથી, તો તે પદાર્થને દ્રઢ પદાર્થ કહેવાય. તે જ રીતે પી અને ક્યુ વચ્ચેનું અંતર સમયની સાથે બદલાતું ન હોય, એટલે કે અફર જળવાઈ રહેતું હોય. સમયની સાથે કોઈ પણ બે કણો વચ્ચે પી અને આર કે પી અને ક્યુ અથવા તો આર અને ક્યુ વચ્ચેનું જે અંતર છે એ અચળ જળવાઈ રહેતું હોય તો તેવા પદાર્થને દ્રઢ પદાર્થ કહેવામાં આવે છે. રોટેશનલ કાઇનેમેટિક્સ અને ડાયનેમિક્સ. જો દ્રઢ પદાર્થના બધા કણો વર્તુળાકાર ગતિ કરતા હોય તો પ્રથમ આપણે જોઈએ ભ્રમણાક્ષ એટલે શું અને ચાકગતિ કોને કહેવાય છે. જો દ્રઢ પદાર્થના બધા જ કણો વર્તુળાકાર ગતિ કરતા હોય અને આ વર્તુળોના કેન્દ્રો કોઈ એક નિશ્ચિત સુરેખા પર સ્થિર હોય તો દ્રઢ પદાર્થની તેવી ગતિને ચાકગતિ કહે છે. આ નિશ્ચિત સુરેખાને ભ્રમણાક્ષ કહે છે. જો દ્રઢ પદાર્થના બધા જ કણો વર્તુળાકાર ગતિ કરતા હોય, અહીં આકૃતિમાં એક દ્રઢ પદાર્થ દર્શાવેલો છે, તેના બધા જ કણો વર્તુળાકાર ગતિ કરે છે અને અહીં કોઈ બે કણો, ભ્રમણાક્ષ પરના બે કણો પી અને ક્યુ વિશે વિચાર્યું. પી અને ક્યુ જે છે, પી અને ક્યુ એ દર્શાવ્યા છે જે ભ્રમણાક્ષ ઓ વાય ને અનુલક્ષીને ચાક ગતિ કરે છે. અહીં બિંદુ પી છે, તેનું કેન્દ્ર જે છે એ છે O1 અને એની જે ત્રિજ્યા છે એ છે R1. તે જ રીતે બિંદુ ક્યુ છે, તેનું જે કેન્દ્ર છે એ છે O2 અને એની ત્રિજ્યા છે R2. બંને કણો પી અને ક્યુ એ વર્તુળાકાર ગતિ કરે છે. કણ પી અને ક્યુ વર્તુળાકાર માર્ગો પર ગતિ કરતા હોવાથી તેઓ ભ્રમણાક્ષ OY ના સમતલની અંદર, ભ્રમણાક્ષ OY ની જે લંબ સમતલ છે, આ જે સમતલ છે ભ્રમણાક્ષ OY ને લંબ છે, જે લંબ સમતલ છે તેમાં ગતિ કરે છે. અહીં બંને કેન્દ્રો O1 અને O2 એ એક જ રેખા પર આવેલા છે. O1 અને O2 બંને એક જ રેખા પર આવેલા છે OY પર, જેને તેની ભ્રમણાક્ષ કહેવામાં આવે છે.